નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાના એકવીસ સરળ ઉપાયો. જો તમે તમારા જીવનમાં આ ઉપાયો અપનાવો છો તો કહેવાય છે કે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ ખૂબ જ ઝડપથી આવે છે. આ ઉપાયો કયા કયા છે તે જાણવા વિડીયોના અંત સુધી બન્યા રહો તથા વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો. નંબર એક, જો ઘરની માલકીન સવારે ઉઠ્યા બાદ સૌથી પહેલા ઘરના મુખ્ય દ્વાર પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળ છાંટે તો દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે. નંબર બે, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો ભગવાન ગુરુ ઉત્તર પૂર્વ દિશામાં રહે છે, તેથી પૂજા ઘર આ દિશામાં રાખો અને મંદિરમાં દેવી દેવતાનો મુખ ઉત્તરની દિશામાં રાખો. સવારે અને સાંજે પૂજા રૂમમાં અને સાંજે મુખ્ય દ્વાર પર એક દીવો પ્રગટાવો. સવારે અને સાંજે ઘરના મંદિરમાં પૂજા અને આરતી અવશ્ય કરો. નંબર ત્રણ, ઘરમાં ક્યારે પણ સાવરણીને ઊભી ન રાખો, તેના પર પગ ન મૂકો અથવા તેની ઉપરથી પસાર ન થવું, નહીં તો ઘરમાં આશીર્વાદનો અભાવ રહેશે. સાવરણી હંમેશા છુપાવીને રાખવી જોઈએ. નંબર ચાર, અઠવાડિયામાં એકવાર ઘરમાં દરિયાઈ મીઠું અથવા તો રોક મીઠું લગાવો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો પૂજા રૂમમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો દરરોજ તેની પૂજા કરવાની વ્યવસ્થા કરો. ઘરના મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુ સ્વસ્તિક બનાવો અને ક્યારેય પણ કોઈ ઝાડાને ઘરમાં થવા ન દો, નહીંતર ભાગ્ય અને કર્મ પર ઝાડા પડવા લાગે છે અને જીવનમાં અવરોધો ઊભા થાય છે. નંબર પાંચ, મહિનામાં બે વાર કોઈ પણ દિવસે ગાયના સાણને બાળી લો અને લોબાન, લીમડાના પાન, કપૂર, લવિંગ, ગોળ વગેરેથી ધૂપ કરો. વાયુ જળવાઈ રહે છે અને રોગો દૂર થાય છે. પૂજા રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં હંમેશા પાણીથી ભરેલો કળશ રાખો. આરતી, દીવો, પૂજા, અગ્નિ વગેરે જેવા પવિત્રતાના પ્રતીક મોંથી ફૂંક મારીને ઓલવવા ન જોઈએ. મંદિરમાં ધૂપ, અગરબત્તી અને હવન કુંડની સામગ્રી દક્ષિણ પૂર્વમાં એટલે કે દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખો. વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકમાં અથવા તો અભ્યાસના ટેબલ પર મોરના પીસા રાખવા જોઈએ. આનાથી અભ્યાસમાં વધુ રસ જાગે છે. જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણો વધી ગયો હોય તો તેનો અર્થ એ છે કે મંગળ નબળો છે. આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જે લોકોની કુંડલીમાં રાહુ દોષ હોય તેમણે મોરનું પીંછું ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. તેનાથી રાહુની ખરાબ અસર ઓછી થાય છે. નંબર આઠ, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ અને શાંતિ જળવાય તો દરેક અમાસના દિવસે ઘરને સારી રીતે કરો. નકામી વસ્તુઓને ઘરની બહાર કાઢો અને સ્વચ્છ પવિત્ર સ્થાન પર કાચી લસ્સીનો છંટકાવ કરો અને અગરબત્તી પ્રગટાવો. Vastushastra અનુસાર ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો સૌથી વધુ પવિત્ર અને સકારાત્મક ફળદાયી ભાગ છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે, તેથી જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવું જોઈએ.
આ સ્થાન પર પૂજા સ્થળ બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર નવ, ઘરમાંથી દેવું અને રોગો ક્યારેય સમાપ્ત થતા નથી. તેનાથી બચવા માટે ઘરના ઉત્તર ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ પ્રગટાવો. ધન, સોનું અને અન્ય કિંમતી વસ્તુઓ હંમેશા ઉત્તર દિશા તરફ રાખવાથી ઘરમાં લક્ષ્મી વધે છે અને સંપત્તિમાં પણ વધારો થાય છે. નંબર દસ, ચાંદીના વાસણમાં કપૂર સળગાવીને રસોડામાં ફેરવો. એવું માનવામાં આવે છે કે આનાથી ભોજન અને ધનમાં આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સાથે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર થાય છે. નંબર અગિયાર, પથારી પર બેસીને ક્યારે પણ ખોરાક એટલે કે ભોજન ન ખાવું. આમ કરવાથી ખરાબ સપના આવે છે. ઘરમાં ભેગી કરેલી સંપલને અહીં ત્યાં વેરવિખેર ન કરવી જોઈએ અથવા ઊંધી ન રાખવી જોઈએ. તેનાથી ઘરમાં અશાંતિ રહે છે અને ઘરમાં ગરીબી પણ રહે છે. નંબર બાર, પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે પસંદગી ખંડમાં કપૂર સળગાવો. જો પતિ પત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલા સિલેક્શન રૂમમાં કપૂર સળગાવી દેવું જોઈએ. તેનાથી સકારાત્મકતાની અસર વધે છે, જે તણાવને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત થાય છે. નંબર તેર, Vastushastra અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા હોય તે અશુભ માનવામાં આવે છે. ઘરમાં પ્રવેશવા માટે ઉત્તર અને પૂર્વ દિશાઓ વધુ સારી છે. દક્ષિણ દિશામાં ભૂલથી પણ દરવાજો ન કરવો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. નંબર ચૌદ, ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ આદરણીય અને સકારાત્મક અસર ધરાવતો છોડ માનવામાં આવે છે. તુલસીના છોડમાં અનેક ઔષધિ ગુણ પણ હાજર હોય છે. Vastushastra અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય ત્યાં હંમેશા સમૃદ્ધિ, પ્રગતિ અને સકારાત્મકતા હંમેશા રહે છે. નંબર પંદર, કહેવાય છે કે દેવી લક્ષ્મીને સ્વચ્છતા પસંદ છે, તેથી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો. જો ઘરની બહાર ગંદકી હોય તો ધનવેલને ઉત્તર દિશામાં લગાવવાથી લાભ પ્રાપ્ત થાય છે. આના માટે લીલા રંગના કુંડાનો ઉપયોગ કરવો જોઈએ અને તે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે તમારા ઘરને હરિયાળું બનાવવા માંગતા હો તો તમે આ દિશામાં ઘણા બધા છોડ પણ લગાવી શકો છો. નંબર સોળ, સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો કરો અને તેમાં બે લવિંગ પણ મૂકો. તમે આ દીવો દરરોજ પ્રવેશદ્વારની બંને બાજુ અથવા તો એક તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પૂર્વજોની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને સમૃદ્ધિ પણ આવે છે. ઘરે રોટલી બનાવતી વખતે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. આ સાથે જ પ્રથમ રોટલી ગાયને ખવડાવો. તમે આ રોટલીમાં થોડો ગોળ અથવા તો ખાંડ રાખી શકો છો. નંબર અઢાર, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત સમયે કે પછી ઝાડુ ન લગાવવું જોઈએ.
એવું પણ માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી ઘરની બહાર ચાલ્યા જાય છે અને ત્યાં દેવી અલક્ષ્મીનો વાસ રહે છે અને ઘરમાં ભયંકર ગરીબી આવે છે. વાસ્તુ મુજબ ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. Vastushastra મુજબ રસોડાની દિવાલોને લાલ, નારંગી અને ગુલાબી રંગથી રંગવી જોઈએ, જ્યારે ડ્રોઈંગ રૂમને અથવા તો કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવો જોઈએ. ડસ્ટબિન, વોશિંગ મશીન, સાવરણી અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉત્તર દિશામાં ન રાખો. આવું કરવાથી ધનની હાનિ થાય છે. ઘરની બહાર ઉત્તર દિશામાં કાંટાવાળા છોડ પણ ન લગાવો, તેનાથી આંખ સંબંધિત રોગો ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત બટેટા, કેળા અને દાડમના ઝાડ ઘરે ન લગાવો, તે ઘરના આશીર્વાદને છીનવી લે છે. નંબર વીસ. Vastushastra અનુસાર ટાંકીમાંથી પાણી ટપકવું એ અશુભ માનવામાં આવે છે. જે ઘરોમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષોને તરત જ દૂર કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે છે, જેમાં શુક્રને સુખ સમૃદ્ધિ માટે ખૂબ જ જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભગવાન શુક્રને મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરો. જીવનમાં હંમેશા પ્રગતિ થશે. ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર સુગંધિત ફૂલો લગાવો. શુક્રવારે ફૂલના છોડ વાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બાવીસ. ઘરના કબાટમાં કપડાં વેરવિખેર ન રાખવા જોઈએ. લોકો મોટાભાગે પોતાના ઘરને સુંદર અને સાફ રાખે છે, પરંતુ તેમના કબાટમાં રાખેલી વસ્તુઓ અને કપડાં વેરવિખેર રહે છે, જેનાથી ઘરમાં પરેશાનીઓ અને સંબંધોમાં અણબનાવ થઈ શકે છે. તેથી કબાટ હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. નંબર ત્રેવીસ. કોઈ પણ કાર્ય અથવા તો મુસાફરી માટે ઘરની બહાર નીકળતી વખતે પહેલાં ચાર પગ વિરુદ્ધ દિશામાં ચાલો. આ પછી કામ અથવા મુસાફરી માટે જાઓ. યાત્રા સફળ થશે, કામ ચોક્કસપણે પૂર્ણ થશે. નંબર ચોવીસ. જો તમારા ઘરમાં કોઈ તૂટેલો અરીસો હોય તો તેને તરત જ કાઢી નાખો, તેનાથી પરેશાની વધવાની શક્યતા છે. નંબર પચીસ. બેડરૂમમાં બૂટ ન રાખવા જોઈએ. બેડરૂમમાં પહેરેલા ચંપલને ઘરમાં રાખવાથી બીમારીઓ આવે છે. તેથી તમે ભૂલથી પણ બેડરૂમમાં ચંપલ ન રાખો. ચંપલને હંમેશા ઘરની ઉત્તર દિશામાં વ્યવસ્થિત રાખો. નંબર છવ્વીસ. Vastushastra અનુસાર કાંટાવાળા છોડ રાખવાથી રોગો ઉદ્ભવે છે. તેથી જો તમારા ઘરમાં કાંટાવાળો છોડ છે તો તેને દૂર કરો. મિત્રો, જો તમને Vastushastra અનુસાર આપેલી તમામ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. આભાર.